ની દુનિયા, નિર્દોષ હાસ્ય, ભગવાનનું સ્વરૂપ કહો કે ભગવાનને ગમતું કહો, એવું વાલ ભર્યું આપણું બાળપણ. એમાંય મારી અવસ્થાએ પણ એ બાળપણની દુનિયા આજે ક્યાં ખોવાય છે? મારા જેવડા મિત્રો સાથે રમવું, પરિવાર સાથે વાર્તાલાપ સાંભળવા કરતાં શું વધારે પસંદ કરે છે? આપણે કે આપણે બધા કઈ વસ્તુ વધારે પસંદ કરીએ છીએ? તે શું હોઈ શકે છે? મોબાઈલ. બદલતી દુનિયા કા એસા અસર હોને લગા હૈ, બદલતી દુનિયા કા એસા અસર હોને લગા હૈ, આદમી પાગલ ઓર ફોન સ્માર્ટ હોને લગા હૈ, આદમી પાગલ ઓર ફોન સ્માર્ટ હોને લગા હૈ. પ્રમુખ સ્વામી મહારાજને કોઈક પૂછે છે કે મોબાઈલ આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ? પ્રમુખ સ્વામી મહારાજ ખૂબ સરસ જવાબ આપે છે કે જો આપણે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ તો આપણા માટે આશીર્વાદ, અને જો આપણે તેનો દુરુપયોગ કરીએ તો આપણા માટે અભિશાપ. મારે તમને એક વાર્તા કહેવી છે. એક સ્કૂલ હોય છે, ત્યાં શિક્ષક બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવાનું કહે છે. તે નિબંધનો વિષય હોય છે માં. બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ લખે છે, પણ એક વિદ્યાર્થી એવું લખે છે કે હે ઈશ્વર, જો તું મને આવતો જન્મ આપવાનો હોય ને તો તું મને ના આપતો, કારણ કે મારે મોબાઈલ બનવું છે. મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે એના કરતાં એના મોબાઈલને વધારે પાસે રાખે છે. અને જો તું મને મનુષ્યનો જ અવતાર આપવાનો હોય ને તો તું મને ઓફલાઈન મમ્મી આપજે, જે મારી સાથે રમે, વાતો કરે અને મારા અને મારા પપ્પા માટે ગરમ ગરમ નાસ્તો બનાવે. પહેલે લોગ સેલેરી છુપાતે ધ, ફિર જ્વેલરી, અબ તો ગેલેરી ભી છુપાતે હૈ. મોબાઈલની ઘણી સુવિધા છે, આપણે ઓછા સમયમાં ઝડપથી કરી શકીએ છીએ. મોબાઈલમાંથી સારા વિડીયો જોઈ આપણે તેમાંથી પ્રેરણા મેળવી શકીએ અને ફેસબુકના માધ્યમથી આપણે વિડીયો બનાવીને લોકોને સંદેશો આપી શકીએ. પણ આપણને મોબાઈલને એટલી બધી લત લાગી છે કે આપણે મોબાઈલ વિના એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે માતા પિતા, પરિવાર, ભાઈ બહેનને મૂકી આપણે વિદેશમાં રહી શકીએ, પણ મોબાઈલ વિના નહીં. કોલગેટને છાપતા પહેલાં રોજ ફેસબુકને જોવે છે. કોલગેટને છાપતા પહેલાં રોજ ફેસબુકને જોવે છે. લાઇક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે છે. લાઇક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે છે. પારસભાઈ ગાંધી એવું કહે છે કે જો તમારે મશીન ન બનવું હોય ને, જો તમારે મોબાઈલ ન બનવું હોય ને, તો સૂતા પહેલાં.